ધારી નગરપાલિકાના સફાઈ કામદારોને છૂટા કરાતા સર્જાયો વિવાદ સફાઈ કામગીરીમાંથી છૂટા કરવાનો નગરપાલિકાના ચીફ ઓફિસર આદેશ કરતા જણાવ્યું અને આક્ષેપો કર્યા વધુમાં સફાઈ કામદારોએ આક્ષેપ કર્યા કે વહેલી સવારથી જ અમે કામગીરી ઉપર આવી ગયા છે પરંતુ અમને કોઈ કામગીરી સોંપવામાં આવેલ નથી સફાઈ કામદારો દ્વારા વધુ આક્ષેપ કરતા જણાવાયું કે અમારું શોષણ થાય છે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા આ જણાવવામાં આવ્યું કે પ્રાાદેશિક કમિશનર જોરાપુરમ મંજुरीને લઈ સફાઈ કામદારોની નિમણૂક કાયમી કે આઉટસોર્સ અને મુખ્ય કચેરીથી અને કારણ

ફોન માં શું કીધું તમને ફોન માં એવું કીધું કે છૂટા કરો રોજમદા ને તો હું છૂટા કરું છું પણ કાયમી નહીં છૂટા કરે ઈ કે અમે ડબલ વિસ્તાર વાળી છે છતાય એક આટ આટ દિવસ ના વિસ્તારો બધા કામ કરી છે વર્ષોથી થી ગંદકી ઢોળી છે તો અમને અમારી આરે આવું શોષણ જ કરે છે અમે સવારે 7 વાગે મે ચાર જણા નોકરી આવ્યા તો સુપરવાઇઝર એ પીટુ એમને કોઈ કામ હોતું નથી એમને પૂછ્યું નથી કે તમારે કામે જવાનું છે કે નથી જવાનું

અમારી માંગ એક જ છે ખાલી કે પગાર વધારો કરવાનો હતો પરાવાળાને પરાવાળા પગાર વધારી દીધા તો અમારા સફાઈ કામદાર જણા હતા તો એને કર્યા બરોબર છે ઓફિસમાં પૂછવામાં આવ્યું તો એવું કીધું કે ચીફ ઓફિસરે ના પાડ્યો કે એ તેર જણા જે છે એ યથાવત ભલે એમને રહ્યા પણ ક્યાં કારણોસર એમ પરાવાળાને જો બધાને પગાર ઈ ચૂકવ્યા હોય તો અમારા સફાઈ કામદારને એ ચૂકવવા જોઈને એટલે ઈરાદાપૂર્વક સફાઈ કામદારનું શોષણ કર્યું છે બરોબર છે અને બીજા નંબરમાં કે અમે અત્યારે કામ બંધ કર્યું તો ચીફ ઓફિસરે મુકાદમ પિંટુભાઈ મકવાણાને ફોન કરી અને ફોન લઈને આવતા એવી ધમકી દીધી કે રોજમદારને તો હું છૂટા કરી દઉં છું પણ કાયમીને હું છૂટા કરી દઈ એવી ધમકી આપી 2025 માં રોજ મને સવારે 7:30 વાગે અંતે કે સફાઈ કામદારો જે ગ્રામ પંચાયત વખતે હતા તે લોકોને એક ફિક્સ વતન તરીકે રાખવામાં આવ્યા હતા અને હવે તે લોકોને એવી માગણી છે કે અમે રોજમદાર તરીકે પગાર ચૂકવવો અથવા કામ બંધ કરી છે હવે કમિશનર શ્રી મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કચેરી ગાંધીનગર તરફથી મારે સૂચના મુજબ જેનો પત્ર ત્રણ એક બે હજાર પચીસે થયેલ છે જેમાં રોજમદાર અથવા કરાર આધારિત કર્મચારીઓની નિમણૂક કરતાં પહેલાં માનનીય કમિશનર સાહેબ શ્રી આરસીએમ ભાવનગરની પૂર્વ મંજૂરી લેવાની થતી હોય અને જો આ પ્રક્રિયા ફોલો ક કરવામાં ના આવે તો ચીફ ઓફિસર ઓફિસરશ્રીની અંગત જવાબદારી ગણવામાં આવે છે માટે હવે જે લઘુત્તમ એકમ ધારી નગરપાલિકાનું મંજૂર થઈને આવેલ છે તે મુજબ કાયમી ભરતી કરવા માટે અને કોન્ટ્રાક્ટ અથવા રોજમદાર તરીકે કઈ રીતે રાખવા તે આરસીએમ કચેરી ભાવનગર તરફ અભિપ્રાય માંગી અને સ્પષ્ટતા સાથે નવી કામગીરી કરવામાં સર હાલ જે છૂટા કર્યા છે લોકોને સાહેબ એ લોકોને છે આજીવિકા માટે શું કરવામાં આવશે નગરપાલિકા તરફથી અત્યારે હજી કોઈને છૂટા કરેલા નથી મારી કક્ષાએથી અત્યારે શ્રી તારી નગરપાલિકા પ્રાંત અધિકારી સાહેબ તરફ પત્ર કરેલ છે